HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કુંડોલની યુવતીએ સાસરિયાના વિરુદ્ધ હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. હિંમતનગર તાલુકાના કુંડોલ ગામની યુવતીને અવારનવાર ઝઘડા કરી આડકતરી રીતે પિયરમાંથી પૈસા લઈ આવવા ફરજ પાડી મારઝૂડ કરી ત્રાસ ગુજારવા અંતર્ગત હિંમતનગર ગ્રામ્ય પોલીસે 5 વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. નીલમબેન પટેલના 6 એક વર્ષ અગાઉ ઈડર તાલુકાના બોલુંદ્રાસુ ગામના અલ્પેશભાઈ પટેલ સાથે લગ્ન થયા હતા. લગ્નજીવન દરમિયાન નીલમબેન તેમના દીકરાની સારવારના પૈસા માંગે તો પતિ ઝઘડો કરતા હતા અને સસરા કાંતિભાઈ પટેલ, સાસુ કમુબેન પટેલ, નણંદ ગાયત્રીબેન પટેલ તથા કુટુંબી જેઠ જગદીશભાઈ પટેલ ભેગા મળી આડકતરી રીતે મેણાટોણા મારી પિયરમાંથી પૈસા લાવવાની ફરજ પાડી દહેજની માંગણી કરી ત્રાસ ગુજારતા હતા. તેમણે ફરિયાદમાં ગંભીર આક્ષેપ કર્યા છે કે પતિ, સસરા અને સાસુ મારઝૂડ કરી ત્રાસ ગુજારતા હતા. એડિટર ઝાકીર હુસેન મેમણ, HIMMATNAGAR Khabar news, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.